સુરતમાં ખાડીપુરને લઈને સી.આર. પાટીલના આદેશ બાદ કલેક્ટર એક્શનમાં જોવા મળી રહ્યા છે. ખજોદ વિસ્તારમાં ગેરકાયદે ઝીંગા તળાવોનું ડિમોલિશન શરૂ કરવામાં આવ્યું. ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈએ આપેલી માહિતી બાદ કલેક્ટરે સર્વે કર્યો હતો અને આ સર્વે બાદ હવે ગેરકાયદે ઝીંગા તળાવોનું ડિમોલિશન શરૂ કરી દેવામાં આવ્યું છે. ખજોદ વિસ્તારમાં જ હજારોની સંખ્યામાં નડતરૂપ ઝીંગા તળાવો આવેલા છે, જેને હાલ દૂર કરવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો ખજોદ વિસ્તારમાં ગેરકાયદેસર ઝીંગા તળાવ જે ઊભા કરી દેવામાં આવ્યા હતા અને તેના કારણે જ ખાડીપૂર આવ્યું હતું. હવે આ ગેરકાયદે ઝીંગા તળાવોને હટાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે. ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈએ આપેલી માહિતી બાદ કલેક્ટરે સર્વે કર્યો હતો અને આ સર્વે બાદ હવે ગેરકાયદે ઝીંગા તળાવોનું ડિમોલિશન શરૂ કરી દેવામાં આવ્યું છે. ખજોદ વિસ્તારમાં જ હજારોની સંખ્યામાં નડતરૂપ ઝીંગા તળાવો આવેલા છે, જેને હાલ દૂર કરવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો ખજોદ વિસ્તારમાં ગેરકાયદેસર ઝીંગા તળાવ જે ઊભા કરી દેવામાં આવ્યા હતા અને તેના કારણે જ ખાડીપૂર આવ્યું હતું. હવે આ ગેરકાયદે ઝીંગા તળાવોને હટાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે.